કોનું કામ છે?
ખુલ્લો એટલે કે કોનું કામ.
Good morning. Hello, good afternoon. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12 અને હું જાઉં છું અમુક ઘર માટેના કામ પતાવવા. બાની પૂજા ચાલુ થઈ ગઈ છે.
મહાસુંદરી માને ઘણી ખમ્મા. યુગ યુગની અવતારી યુગ યુગ.
ઉપર તો સાફ સુફ થઈ ગયું હતું, પણ નીચે જો હજી આ હાલત છે બધી. અને આ બાજુનું જે ગાટલું હતું ને એ તો રૂ હવે પતી ગયું હતું. અહીંયા હતું ને ફરીથી નવું રૂ નાખી પિંજાવી અને જેવું બેનને રૂનું ગાટલું કર્યું હતું ને રેડી થઈ ગયું, ગાડી મુકાઈ ગયું. અને આ ઓલું જૂનું વોશિંગ મશીન અહીંયા રાખી દીધું. ધીરે ધીરે આની સફાઈ થઈ જાય. અત્યારે જો અમે ટાગોર રોડ ઉપર કાસાબેલામાં છું, જ્યાં મંદિરની ઓલું તૈયાર કરાયું છે. અંદર જઈને બતાવું કે થઈ જ જાય.
તમારું માપ જે આપ્યું છે એ માપ પ્રમાણે છે. તારે માપમાં એક રૂપિયો વધારે, એક ઇંચે વધારે નહીં.
ઓકે.
બરોબર. આ ઉપર આ રેપર છે.
હા.
એ રેપર આપણે કાઢવું પડશે આવી રીતે.
અંદર કાંઈ જોવું નહીં પડે ને?
ધીમે ધીમે કાઢશો ને તો એના ફાટી જશે.
હમ હમ હમ
કાગળ ફાટતો જાય ને કાઢવામાં પ્રોબ્લેમ થશે.
Okay, ready.
Ready. હવે આ બેક સાઈડ છે.
હમ.
બેક સાઈડમાં આ પેપર જે મારેલું છે ને આને નથી કાઢવાનું.
ઓકે.
આમ નમ રાખવાનું છે. આ લાઇટ બ્લર કરવા માટે છે.
ઓકે.
આ વસ્તુ રાખી અને આ બ્લેક ભાગમાં ક્યાંય લીટો ન પડે એ ખાસ ધ્યાન રાખવાનું.
ઓકે.
ઘણીવારી વસ્તુથી આમાં લીટો થઈ જશે ને તો આગળ જ્યારે લાઇટ કરશો ને ત્યારે આગળથી લાઇટ દેખાશે ત્યાંથી.
અચ્છા.
બરાબર. જે આ પાછળ આપણે બ્લેક કોટિંગ કર્યું છે ને એ કોટિંગ. બાકી આ આપણે ડિઝાઇન જે છે એ સેમ ડિઝાઇન, આ મંત્ર.
Done done.
Ready?
Ready.
ચાલો, આ આવી ગયું છે, ગાડલું આવી ગયું છે અને કન્ફ્યુઝન એ છે કે આવડું મોટું આ એક્રેલિકનું અંદર કેવી રીતે જશે. જોઈએ, મિસ્ત્રી આવે પછી આઈડિયા આવશે.
હે?
જોયું તમે? જોયું ગાડલું?
હા, સરસ હાઈ ક્લાસ થઈ ગયું.
અને ઓલું ફ્રેમ છે ને એ મંદિરમાં લગાડવાની છે. હવે મિસ્ત્રી આવશે પછી સાચી ખબર પડશે કે કેવી રીતે અંદર જશે ઈ.
એ તો હું જોઉં છું, આ નાખે છે ને કપડા, તો મેં કીધું આ દોરી ઓની જેમ જ કરવાની છે, પડદાની જેમ.
જો ઉપર હોય. હા, ઈ પડદાની જેમ. ઈ એક બે લોકોએ આપણને કમેન્ટ કરી છે કે આ દોરીવાળા ભાઈના નંબર આપો. હમણાં શોધીને હું નંબર મળે ને તો આપી દઉં છું.
હા,
કેવી છે તબિયત હવે તમારી?
સારી હો, ફેર પડ્યો થોડો.
ઉધરસ તો બહુ જ આવે છે.
હમ હમ
ઉધરસ બહુ આવે છે, કપ છૂટો પડે છે.
ઓકે. બે ઉપર કરી તો જ આવે.
ના, હવે વયો ગયો. વચ્ચે પેલા જ આવતું હતું સ્ટાર્ટિંગ.
પુડલા બને છે. આવડો પુડલો કોનો?
ટેસ્ટિંગ માટે પેલો.
ઓકે.
કઈ ઘટતું હોય તો ખબર પડે.
ઓહો, તો ભાઈ પુડલો હો ભાઈ, પુડલાનો પ્રોગ્રામ છે. રાજકોટના પુડલા વખણાય હો આમ તો. ભજન એ ચાલુ છે તો સિરિયલ કોણ જોવે છે?
હું જોતી હતી પણ અવાજ આવવા માંડ્યો એટલે પછી નહીં સંભળાય.
ઓકે, આમ જોઈ લ્યો. બાકી મોડર્ન છે અમારા બાપુજી ભાઈ, કોઈ એમ નો સમજતા. આ આજકાલથી નહીં હો, કાંટા ચમચીને આ ચમચથી ટૂંકમાં ઘણા વર્ષોથી ખાય છે. હા,
એ બધું ચમચીથી જ ખાય.
હાથ નો બગડવા જોઈએ એમને. હા.
હા,
જો આપણે પુડલા સાથે ગ્રીન ચટણી, રોટલી હોય તો વધુ સારું, પણ રોટલી નથી તો બ્રેડ જોશે. વાહ,
કરી દીધી વ્યવસ્થા.
વાહ રે વાહ.
હા. પછી.
આઈસ્ક્રીમ ખાવાનો છે? આઈસ્ક્રીમ ખાવો છે?
ના રે ના, શરદી છે.
ઓહો રિયા, મને એકલાને આઈસ્ક્રીમ કાઢ દે, તારે ખાવો હોય તો તું કાઢ લે. બાપુજીને તો શરદી તાવ છે, પણ બાને કંટ્રોલ કરવો છે એવું કીધું.
નથી ખાવા બા?
હમ.
અરે મને કહેવાનું ને બા, કાઢી આવું થોડોક બે ચમચી.
ના ના, નથી ખાવું.
ના, વટ વટ એટલે વટ કાઢી લે ને, ખવાઈ જાય.
ના ભાઈ ના.
The next morning.
Good morning.
Good morning, Amba Amba.
Amba Amba.
Gas થતો નથી.
ગેસ નથી થતો ને, મને અવાજ આવ્યો. અત્યારે છેલ્લે થોડું ઘણું કામ બાકી છે, એ કરવા માટે આવ્યા છે મિસ્ત્રી. બાથરૂમ એસેસરીઝની અમુક વસ્તુ ઘટતી હતી લગાડવા માટે. આ મંદિરનું હવે એક્રેલિક છે એ લગાવવાનું છે. અને નાસ્તામાં બની રહ્યા છે મેથીના થેપલા, મેથીવાળા થેપલા. મેથીને લસણ ફૂલ નાખજો.
નાખ્યું.
પછી મોડું થઈ જશે મારે. આજે બા ઓલી બાજુ બેઠા છે, કેમ કે આ બાજુ કામ કરવાનું છે.
અમારે ફર્નિચર આ ભાઈએ કરેલું છે, વિશાલભાઈ, એમના ભાઈ કેવલભાઈ, એમના જોડીદાર અશોકભાઈ. અને વિશાલભાઈ, કેવલભાઈનો ને તમારો જે નંબર દેવાનો હોય દઈ દ્યો કોઈને. ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે ફર્નિચર કોને કરેલું છે તમારું?
નહીં, વિશાલ જોટાણીયા અને કેવલ જોટાણીયા. મારું નામ છે અને મોબાઈલ નંબર છે કેવલ જોટાણીયાનો 97274 80561. અને વિશાલ જોટાણીયા, મારો નંબર છે 97237 75589.
ઓકે, હવે આ નંબર આપી દીધો છે. કોઈને બી કાંઈ કામ હોય ફર્નિચર રિલેટેડ તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. બધા પૂછતા હતા કેટલા દિવસથી, હજી ઇન્ટિરિયરવાળા ભાઈનું પૂછે છે. એટલે જેની જેની સાથે મુલાકાત થશે એની આવી રીતના અમે નંબર દેતા જશું. અત્યારે ફાઇનલ અમુક વસ્તુઓ લગાવવાની હતી, એ આવ્યા હતા. જો આ છેલ્લું કામ હતું ઘડિયાળ લગાવવાનું. એ હવે એક મંદિરનું કામ બાકી રહ્યું છે. આમની સાઈડથી બધું પૂરું થઈ ગયું છે. અત્યારે થઈ ગયો છે એક બહુ મોટો લોચો. મેડમને અંદર બાથરૂમની અંદર એક ઓલું હોલ પડાવીને ટૂંકમાં સ્ક્રૂ લગાવડાવો હતો કંઈક રાખવા માટે, કંઈક ટીંગાડવા માટે. અને ત્યાં પ્લમ્બિંગની લાઇટ, જે પ્લમ્બિંગની કંઈક લાઈન જતી હશે નળની, એ તૂટી છે, એમાં હોલ પડી ગયો છે. એટલે બે બાથરૂમ એક સાથે અત્યારે બંધ છે. અને મારે અત્યારે નીકળવાનું છે 12 વાગે, એક્ઝેક્ટ 12 વાગી ગયા. હવે નવી ઘડિયાળમાં તમે જોઈ શકો છો, આમાં રીતસર દેખાય છે કે નહીં ખ્યાલ નથી આવતો, પણ 12 વાગી ગયા છે ને હવે મારે નીકળવાનું છે અમદાવાદ, વડોદરા ત્યાં જવા માટે. ટાઈમ રહ્યો નથી, નાહ્યો નથી. અને પ્લમ્બિંગ કામ હવે આવતીકાલે થશે, કેમ કે જે બિલ્ડર અહીંયા જે લોકોએ પ્લમ્બિંગ કામ કર્યું છે એને જ વધારે આઈડિયા હોય કે કઈ લાઈન ક્યાંથી નીકળે છે અને ક્યાં જાય છે. એટલે એ ભાઈને ફોન કર્યો તો એમને કીધું છે કે આવતીકાલે અમે આવશું. એટલે સવાર સુધી બે બાથરૂમ બંધ રહેવાના છે. અને હવે મારે થાય છે મોડું, બધું કામ ઓલમોસ્ટ હવે પતી ગયું છે. ફટાફટ હવે હું અમદાવાદ, વડોદરા જવા માટે નીકળું છું. હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ એક વિડીયોને લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.